સાવલીમાં સગર્ભા મહિલા તેમજ ટીબી પેશન્ટને પોષણ તત્વ આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. સાવલીના પીએચસી સેન્ટર ખાતે ખાનગી કંપનીના જનભાગીદારીથી જિલ્લા આરોગ્ય અધિકારીની અધ્યક્ષતામાં ટીબી પેશન્ટ અને સગર્ભા મહિલાઓને પોષક તત્વ ધરાવતી કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. Vadodara જિલ્લા સાવલીની તાલુકા હેલ્થ સેન્ટર ખાતે વડાપ્રધાનના ટીબી મુક્ત ભારત અને ગરીબી સ્વાવલંબન સ્કીમ હેઠળ શ્રી રંગ સેવાતીર્થ ફાઉન્ડેશન અને કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સૌજન્યથી જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ તાલુકાના જુદા જુદા આરોગ્ય કેન્દ્ર અને સાવલી તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે સાવલી નગર અને ગ્રામ્ય વિસ્તારના કુલ પચાસ ટીબી પેશન્ટ, પચાસ સગર્ભાઓ તેમજ સો લાભાર્થીઓને પોષક તત્વ ધરાવતી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર વિપુલ ત્રિવેદી, તાલુકા આરોગ્ય અધિકારી S H Khan, coach engineer solution India કંપનીના એસીબીની શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશનના પ્રમુખ કનુભાઈ તેમજ ટ્રસ્ટીઓ સહિત જયેશભાઈ, અશોકભાઈ રાઠવા અગ્રણી ઉપસ્થિતો રહ્યા હતા.
શકે, પણ એ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું. બીજી એક વાત છે, ગમે ત્યાં થૂકવાનું નથી. બે મહિના પછી તમને ગળફા માટે બોલાવવામાં આવે તપાસ કરવા, તો એ આવી જવાનું, એમાં કોઈ બહાના કાઢવાના નથી. થઈ ગયા, મારે દવા બંધ કરવી, એવું ના ચાલે. છ મહિના તો દવા પૂરી કરવાની જ છે. વત્તા બીજો ભારે ટીબી હોય તો દવા નિયમિત લેવાની છે, જોડે જોડે કીટ પણ વ્યવસ્થિત ઉપયોગ કરવાનો છે, ટીબીના જંતુ મરી જશે.
કરીએ છીએ. એમાં અમારા કર્મચારીઓના થોડો દુઃખ બી થાય છે કે આપણે એટલા.
આજ રોજ આપણે તાલુકા હેલ્થ ઓફિસ સાવલી, જિલ્લો Vadodara ખાતે શ્રીરંગ સેવાતીર્થ તેમજ કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન જે કંપની છે એ બંનેના સહિયારા પ્રયાસથી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં પચાસ સગર્ભા બહેનોને અને પચાસ ટીબીના દર્દીઓને ન્યુટ્રિશનની કીટ આપવામાં આવી. તો સગર્ભા બહેનોને કીટ એટલા માટે આપવામાં આવી કે એ લોકોને પણ સગર્ભા હોય તો એને ન્યુટ્રિશનની ખાસ જરૂર પડે, અને જે કીટ છે એની અંદર એકદમ બેલેન્સ ડાયટ હોય એ રીતના બધા તત્વો છે. કઠોળ છે, ગોળ છે, તેલ છે. એટલે કઠોળ હોય તો એની અંદરથી પ્રોટીન મળતું હોય છે, ગોળ હોય તો એમાંથી આયર્ન મળે છે, એટલે બંને ભેગું થાય તો હિમોગ્લોબિનનો વધારો થાય છે, અને હિમોગ્લોબિનનો જો વધુ થાય આપણા શરીરમાં તો સગર્ભા બહેનોની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. અને આ ત્રીજી વખત શ્રીરંગ સેવાતીર્થ તેમજ કોચ ઇન્ડિયાના સહયોગથી ન્યુટ્રિશન કીટ મળી રહી છે સગર્ભા બહેનો અને ટીબીના દર્દીઓ. ટીબીના દર્દીઓને પણ કીટની જરૂર એટલા માટે કે ભાઈ આપણી રોગ